તો જય માતાજી મિત્રો, મારા આજના નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજનો અમે વ્લોગની શરૂઆત બહુ લેટ કરી છે. તો અમે આવ્યા હતા અત્યારે વિજયનગર બાજુ. વિજયનગર બાજુ હોય વીરેશ્વર મહાદેવનું મંદિર છે, તો અમે ત્યાં દર્શન કરવા આવ્યા છીએ. તો અંદર મંદિરમાં તો ફોટા પાડવાની કે વિડીયો ઉતારવાની મનાઈ હતી. તો બહાર આ બધું જે બાર ગંગા ગંગેશ્વરનું જે પાણી આવે છે ત્યાં આવ્યા હતા ને અત્યારે વ્લોગની શરૂઆત કરી છે. તો વિડીયોમાં જેટલું લોકેશન લઈ શકું એટલું લોકેશન તમને બતાવું અને તમને બતાવું. અને આ બધું જે પાણી આવે છે એ બધું બાર ગંગેશ્વરના અંદરના પથ્થરમાંથી આવે છે. જે વર્ષો જૂનોથી વર્ષોથી ચાલ્યું આવ્યું છે. જોઈએ તો બાકી આ બધું લોકેશન છે જંગલ વિસ્તારમાં, જંગલમાં છે બધું આપેલું. તો આ બાર ગંગેશ્વર વીરેશ્વર મહાદેવનું મંદિર છે. વીરેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં બધું પીપળનું છે, અમે પણ ત્યાં આવ્યા હતા. તો હવે ધીરે ધીરે નીચે જતાં તમને લોકેશનમાં જે આવે એ તમને બતાવતો જાઉં. તો મારા વિડીયોમાં તમે જોડાયેલા રહેજો, જોવાની બહુ મજા આવશે. લોકેશન બહુ સારું છે. પાણી તમે જોઈએ કહો તો ગમે એટલો શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય હોય પાણી ચાલુ ચાલુ જ હોય છે. એના લોકોનું કહેવું એવું છે કે પાણી કોઈ દિવસ બંધ થયું નહીં. બાકી મા ગંગા મૈયાનું એ મંદિર છે, તમે જોઈએ કહો તો.
કોઈનો પગ બગ ના પડે. અમારા જંગલમાં એક બેડાનું પાણી છે, કોઈ જગ્યાએ વાપરવાનું કે નાવાનું પાણી ના મળે એ જગ્યાએ પાણી છે.
વીરેશ્વર મહાદેવ.
એટલે જવું અઘરું પડે આપણને. આ તો સહેલું છે, થોડું અઘરું છે. અમે ત્યાં લાકડો કાપવા જઈએ ને એટલે ફરતા પછી પહેલાં સરકાર બંધા પાડતો જંગલ આ જમીન ના દેખાય ને એ ટાઈપનું છે. પછી આટલું
જોઈએ કહો છો રસ્તો કેવો છે, બધા ડુંગરોમાં રસ્તો છે.
બધું પાણી ત્યાંથી જ આવે છે, બધું હાચવીને ઉતર્યા જેવું છે. તો નીચે ઉતરીને થોડા ત્યાં સુધી નીચે ઉતરીને તમને મળું વિડીયોમાં. બાકી ઉપરથી આમ લોક જોઈએ શકો તમે. તો ફાઇનલી આપણે ઉપરથી નીચે આવી ગયા એકદમ, એટલે એટલા બધા નીચે નહીં આવી ગયા, હજી આગળ નીચે જવાનું છે. તો આપણે ત્યાં આવ્યા હતા. તો આ બધું જંગલ વિસ્તાર છે, તમે જોઈ શકો છો. ટોટલી બધું જંગલોમાં જ બનાવેલું છે. તો મેં પહેલાં આગળના વિડીયોમાં તમને કીધેલું હતું કે અવારનવાર જો ચોક જોવાલાયક કોઈ સારું એવું સ્થળ હશે તો હું તમને બતાવતો રહીશ. તો અમે આ બાજુ આવ્યા હતા ના, તો અમારી સાથે એક ભાઈ હતા, એમને કીધું કે આવું જોવાનું છે. તો મેં વિડીયો અત્યારે અચાનક જ બનાવ્યો છે. તો જેવું લોકેશન લઈ શકું છું, જેવું ઉતારી શકું છું, એવું બનાવું છું. તો હું એવી આશા રાખું છું કે તમને મારો વિડીયો પસંદ આવે. આ વીરેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં, તમે જોઈ શકો છો બધું લોકેશન. આ બધું વીરેશ્વર મહાદેવનું મંદિર નીચે છે અને ત્યાં અંદર ફોટા પાડવાની, વિડીયો ઉતારવાની મનાઈ હતી. તો મેં ત્યાંથી કોઈ વિડીયો કે ફોટા પાડ્યા નથી. તો અહીંયાથી તમને જેટલું લોકેશનમાં લઈ શકું છું એટલું તમને બતાવું છું. આ છે વીરેશ્વર મહાદેવનું મંદિર. વીરેશ્વર મહાદેવનું મંદિર છે. હા, અહીંયા પાછળ જવા માટેનો લોકો એરા મારેલા છે, ગુપ્ત ગંગા તરફ જવાનો રસ્તો. મંદિરનો આખો લુક છે એનો. આ બધો જોઈએ શકો તો રસ્તો બધો. મારી ચેનલને જે કોઈને લાઈક ના કરી હોય, શેર ના કરી હોય, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરેલી કરી દેજો. તો આવા અવારનવાર નવા વિડીયો જોવા મળતા રહેશે. અમે આ લોકેશન છે વિજયનગર બાજુ, વિજયનગર હાઈવે ઉપર ચડો તો વિજયનગરની જે ચેકપોસ્ટ આવે છે, ચેકપોસ્ટથી આગળ થોડાક આગળ આવશે એટલે ત્યાં તમને આગળ બોર્ડ જોવા મળી રહેશે. પચાસ મીટર વિજયનગરને જે બોર્ડર ખરી ચેકપોસ્ટ ચેકપોસ્ટ આવશે એથી પચાસ મીટર થોડાક આગળ આવશે એટલે તમને વીરેશ્વર મંદિરનું જવા તરફનું બોર્ડ મળી રહેશે જોવા. તો તમે જોઈ શકો છો અંદર આ બધો બીલી પત્તો પડ્યો છે. હાલ શ્રાવણ મહિનો ચાલતો હતો.
આ મંદિરમાં જવાનો રસ્તો ચાલે. આપણી ગાડી પડી. ગૌશાળા એ છે નહીં હોય?
હમ. આ આ ગૌશાળા છે.
અરે ગૌશાળા છે.
મહાદેવની આપણે આ રોડ ઓમ જઈએ ને બાપુ, એના નેસા મહાદેવની જમીન ઘણી છે પાછી. હા, ગંગેશ્વર મહાદેવ. આપણે વહેલા આવ્યો તો અહીં થઈને આમ વળી જતા, એ થઈને નીકળી જતો. હવે તો સીન બતાવે
પછી માર દઉં.
મારું જવું છે મારે પછી મોડા, અત્યારે નહીં મોડા
બધું લોકેશન મસ્ત છે આર્ય, આ લોકેશન મસ્ત છે.
હે જંગલ છે, કુદરતી સીન છે બાપુ. ના આ.
તો ફાઇનલી મિત્રો, જે લોકેશન લેવાનું હતું, જેટલું લઈ શક્યા છીએ એટલું લોકેશન લીધું છે મેં. અંદર તો મોબાઈલમાં <clears throat> video ઉતારવાની કે ફોટો પાડવાની મનાઈ હતી. જે લોકેશનમાં લઈ શક્યા છીએ એટલું લીધું છે. અને હું આશા એવી રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવે અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. તો વિડીયોનો કરીએ છીએ આટલા એન્ડ, બરોબર? અને અમારા હજી જવાન જવું જઈએ અમે સીધા ઘર બાજુ. તો મળીએ આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. બાય.